તો દાહોદના ઝાલોદ તાલુકામાં કોઝવે પાણીમાં ગરકાવ. લીમડીથી સિમલિયા જતો કોઝવે પાણીમાં ગરકાવ. લીમડીથી સિમલિયા માટા પાટલાને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ. લોકોને 10 કિલોમીટર સુધી ફરીને જવાનો વારો આવ્યો છે. તો લીમડીથી સિમલિયા જતો કોઝવે પાણીમાં ગરકાવ થતા લોકોને મોટો ચક્રાવો કરવાનો વારો આવ્યો છે. નદીના પટમાં પણ ન જવા સૂચના આપવામાં આવી. આ ધસમસતા પ્રવાહને કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને પણ હાલાકી. તો દાહોદના ઝાલોદ તાલુકામાં કોઝવે જે પાણીમાં ગરકાવ થયો છે. ઉપરવાસમાં પણ ભારે વરસાદને પગલે સ્થાનિક નદી નાળા કે જે ઉફાન પર છે. પાણીની ભારે આવકને કારણે અનેક કોઝવે, લો લેવલ બ્રિજ વરસાદી પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે ચોક્કસપણે વાહન વ્યવહાર પર પણ અસર પડી છે. ત્યારે લીંબડીથી સિમલિયા અને મોટા પાટલા જતા રસ્તા પર કોઝવે પાણીમાં ગરકાવ થતા લોકો 10 કિલોમીટર સુધીનો ફેરો કરવા મજબૂર. દાહોદમાં પાટાડુંગરી ડેમ છલોછલ. ઉપરવાસમાં સારા વરસાદથી પાટાડુંગરી ડેમમાં પાણીની ભારે આવક. પાટાડુંગરી ડેમ ભરાતા નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ કરાયા. વરમખેડા, બોરખેડા, જાલત આ તમામ ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. મોટી ખરજ, પુંસરી, પાંચવાડા, સાહડા, દેવતા સહિતના ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા. પાટાડુંગરી ડેમમાં છલોછલ ડેમ થતા ખેડૂતોમાં ખુશી.